રાતડો, ઓહ મારા બેટા, અમને મીટિંગ ભરી ભાઈ. ગોમમાં હાથી આવ્યો છે, પેલા કૂતરા કીસ હો, ગોમમાં હાથી આવ્યો છે, પાડાનું બકરાનું ઘણા દાડા મોજ કરી, પણ હાથીનું ચાસ્યું. અને હાથીને ડૂચો ભરવાની બહુ મજા આવે હો. અને અમને મીટિંગ ભરીને એકતા કરી ભાઈ, એકતા તો મિટિંગમાં જ થાય. તમે પણ આજ જે નરેન્દ્રભાઈ સાહેબે આપણા દેશ માટે એક સનાતનનો જે ડંકો વગાડ્યો છે ને, એ સનાતન શ્રેષ્ઠ ધર્મ છે, દુનિયાનો શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ. અને હું તો એમ કહું છું કે આવું કાર્ય કરવાવાળો કોઈ દેવી દેવતાઓની, ભગવાનની, સંતોની કૃપા થાય તો આવો વ્યક્તિ આપણને મળે.
જય હો.
આ 70 વર્ષથી જે વાયદા હતા એ વાયદાનો અંત લાવી દીધો. એમને આપણે વંદન કરીએ આવા પુરુષોને. પણ એકતા રાખજો સનાતન ધર્મની. હો, બધામાં આપણે જોડાઈ જવાનું નહીં. જે સનાતન ધર્મ છે એમાં શું નતું એ તો મને કહો, એમાં શું નથી? નાનક, કબીર, ફરીદ, મીરા, રોહિદાસ, ડુંગરપુરી, અનંત ગોરખ, આવા બધા સંતો સનાતન ધર્મમાં થયા છે. આપણે ચોય હાથ લોબો કરવો પડે એવું રહ્યું છે? તમે જાગો. અને જે જે સંપ્રદાયવાળાએ તરી તરી વર્ષથી મહેનત કરી હતી ને, એ 10 દાડમ ધોઈ નાખી. બધી સંપ્રદાયો પંથોની મહેનત ઘડીના છઠ્ઠા ભાગમાં પૂરું કરી નાખ્યું. જો આને સનાતન કહેવાય. અને એક જગત ગુરુ શંકરાચાર્ય થતો હોય 2400 વર્ષ પહેલા, અને એ શંકરાચાર્ય સનાતન ધર્મને બેઠો કરવા માટે પગમાં જોડા પહેર્યા વગર ગામે ગામ ફરી અને મહાદેવના, શિવના, માતાજીના મંદિરો બનાવ્યા અને સનાતન ધર્મ ફરી. શંકરાચાર્ય બધા પંથોનો સ્પષ્ટ વિરોધ કર્યો હતો. એક સનાતન સિવાય બીજો પંથ હોવો જ ના જોઈએ. પણ આ તો લોકશાહીના લીધે આટલા પંથો, આટલા સંપ્રદાયો ઘર કરી ગયા હતા. એ લોકશાહીના લીધે સંતો બોલ્યા નહીં, એના લીધે, નહીંતર આ દેશમાં બીજો સંપ્રદાય બને પણ નહીં. અને હું તો એટલા સુધી કહું છું, હમણાં હરેશભાઈ લિંબાચીએ કીધું એમ કે આ દેશમાં ક્ષત્રિય અને સંત ના હોત ને, ક્ષત્રિય અને સંત ના હોત ને, તો બધાય ટોપીઓ પહેરીને ફરતા હોત, ટોપીઓ. પણ એક ક્ષત્રિય અને સંત આ જ્યારે જ્યારે આ દેશ માટે, આ ધર્મ માટે, આ બેનું બલિદાન શ્રેષ્ઠ છે. કોઈએ નથી આપ્યો એટલો ભોગ આ દેશના સંતોએ, અને આ દેશનો ક્ષત્રિય જાગ્યો છે. ભલે એકનો એક છોકરો હોય તો એને કે બેટા જા, દીકરી માટે, ગાય માટે, ભેખ માટે આડો પડવા એ જ જાય. પેલો ના, પેલો તો હું કે મારાથી આ કોઈ ના થાય, મેં તો ગુરુ કરાયેલા છે. એટલે પણ ગુરુ કરાયેલા નહીં, એ વખત તો ધર્મ માટે ધરી દે માથું, આવે દોડા દોડ, એવા નુરીજન અવનીમાં ઓછા, બીજા તો બધા લાખ ને કરોડ. એ સાચા રે સંતોની માથે વીરા ભક્તિ કેરા મોડ. જો અને એ પેલા કૂતરા હતા ને, એને મીટિંગ ભરીને પેલો હાથી આવ્યો એટલે બધા ચેડે થયા ભાઈ. લાલીઓ ને કાળીઓ ને કાબરો ને કાળીઓ તો એ રાતળાને કહેવા માંડ્યો કે આપણું ગજુ ચમ કે મેં હમણાં પહેલી ઉત્તરાયણ જઈને ઉત્તરાયણનો હમણાં શીતળો ગાધો, દાઢીઓ આવી તો કાળિયા તું જા. કાળિયો કે મારે તારા જેવું છે. આ બીજી ઉત્તરાયણ હેડન દાઢીઓ આવી. ચારે ચાર વારા ફરતી છૂટી પડ્યા હો, ચારે ચાર છૂટી પડ્યા. એટલે હાથી જાય છે ને તો કે બધા ભેળા થઈને ડૂચો પણ ભરીએ, પણ હાથી જાવો જોવે અને હાથીને કોઈ પડી હોય એ તો ધીરે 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 ડગ મારતો તો પેલા બધા આયા. હાથી આમ લમણો કર્યો કે આવો બેટો આવો, જેને ડૂચો ભરવો એ ભરજો, પણ એક વાત યાદ રાખજો. કે શું? હાથી કે જેને ઝાડા બરોબર મજબૂત હોય અને જેને ફેર ચોકઠું બંધાવવાની ઈચ્છા હોય એ ડૂચો ભરવા. પેલા લટ લઈને પાછા વળી જાવ કે કરતા હોય સો કીજીએ, નવ ના કીજીએ કબ, માથું વીયું જાય શેવાળવાનું માથે રે બે પગ. જેમ હાલતા હોય ને એમ હાલવાનું. એમ આપણે પણ કબીરજી કહે છે જેમ હાલતા હોય ને એમ હાલવાનું હો. હાથી હાલે છે ભાઈ એની મસ્તીમાં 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 મસ્ત. પેલા કૂતરા ફસે તો એને ફસવા દો, એ કૂતરા ફસે તો એને ફસવા દો રે, મને હરિ ભજન આવું કરવા દો ભાઈ, રામ ભજન મને કરવા દે. એ લા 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 લા. नीले गगन के तले धरती का प्यार पले। ए प्रभु से प्यार करो, हरि का भजन करो। ગઈ જવાની હવે આયો બુઢાપો.